માટે છેલ્લા 3 દિવસથી ધરણા ચાલી રહ્યા છે. આજે ચક્કાજામ કર્યો, પછી પોલીસ આવી હતી. શું પોલીસ જોડે વાત?
અહીંના એસસી એસટી સેલના વાજપેયી સાહેબ, ડીવાયએસપી આવ્યા હતા. અંદર લઈ જઈને એવું પાંચ જણ વાત કરી. અમને કે છે કે હું આજે પકડીશ પકડીશ કરે છે, પણ પકડી લાવીશું એવું આશ્વાસન આપે છે, પણ અમારે એમનું આશ્વાસનની જરૂર નહીં, એ પકડી લાવો.
કોઈ ચોક્કસ સમય આપણે આપ્યો છે?
અમારા ધરણા ચાલુ રહેશે, આંદોલન ચાલુ રહેશે.
વાઘેલા સાહેબ ક્યાં છે?
અરે મૂંગું પ્રશાસન, અરે મૂંગું પ્રશાસન, અરે મૂંગું પ્રશાસન, અરે બેરું પ્રશાસન, અરે આંધળું પ્રશાસન, મૂંગું પ્રશાસન, આંધળું પ્રશાસન, મૂંગું પ્રશાસન.
Nadiad Nadiad collector, Nadiad SP, Nadiad SP, Nadiad collector, Nadiad collector, Nadiad collector, Nadiad SP, Nadiad SP, police પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, Nadiad PI, Nadiad PI, Nadiad PI, Nadiad DSP, Nadiad DSP, Nadiad DSP, Nadiad DSP. રોટલો ના તોડનારા રે, રોટલો ના તોડનારા રે, રોટલો ના તોડનારા રે, રોટલો ના.
ન્યાય માટે આજે ડૉક્ટર પીએસઆઈ વાઘેલા આવ્યા હતા, ડીવાયએસપી. એમણે અમને પાંચેક જણને બોલાવી અને એમની રણનીતિ વિશે વાત કરી છે. પણ એ પકડવાની રણનીતિ છે, આરોપીઓને પકડવાની, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે એ રણનીતિ જાહેર ન થઈ શકે. પરંતુ અમે એમને કહ્યું છે કે જ્યાં તમારે તપાસ કરવી હોય તપાસ કરો, આરોપીઓને હાજર કરો. અમારા આંદોલન સંકેલ લેવાનું નથી. તમારી ઉપર વિશ્વાસ છે કે નહીં એ પછીનો વિષય છે. તમે તપાસ કરીને આરોપીને હાજર કરો. એ સિવાય અમારી બીજી કોઈ માગણી નથી અને બીજી કોઈ વાત નથી.
ચક્કાજામની આજે વાત હતી.
અમારું આંદોલન ચાલુ રહેશે.
જી, ચક્કાજામ પર બેઠા હતા પછી જી, ચક્કાજામ પર બેઠા હતા.
અમારું આંદોલન ચાલુ રહેશે. અમારું આંદોલન ચાલુ રહેશે.